હર હર મહાદેવ. હા ખેડૂતભાઈ, આપણે આ ફૂલી બુલબુલના તલ, ફૂલી બુલબુલના તલ, આ વેરાયટી 3.5 ફૂટ એની લંબાઈ અને ઝાડનો વિકાસ બહુ સારો છે અને પૂરેપૂરો. અને જો આ તમને એના ફાલની વિશેની માહિતી તમને આપીશ. આપણે એના ફૂલ અને ફાલ બહુ સારામાં સારું રિઝલ્ટ છે. ફૂલી બુલબુલ કંપનીનું રિઝલ્ટ બહુ સારું છે. તો આ જુનાગઢી બિયારણ, જુનાગઢી બિયારણ છે અને બહુ સારામાં સારું એનું રિઝલ્ટ આવે છે. અને ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર એમાં બનાવેલા છે આપણે. પણ આપણે એનું રિઝલ્ટ બહુ સારું લાગ્યું મને. કેમ કે બધાની વાત કરીએ તો મારે 125 એક ચોટીમાં અને 140 સુધી બધા મેં ગણતરી કરેલી છે અને કાયદેસર ગણેલા છે. 100% આનું રિઝલ્ટ છે અને રિઝલ્ટ બહુ સારું મળે છે. જો એકદમ છોટી, એકદમ એનો ફાલ બહુ કમ્પ્લીટ અને રિઝલ્ટ બહુ સારામાં સારું આવે છે. જો આ વેરાયટીની વાત કરીએ તો બહુ તમને માહિતી મેં આપીને એ રીતની માહિતી છે. કેમ કે આમાં મેં વર્ધમાન સલ્ફર આપેલું છે, એની જોડે ડીએપી મેં આપેલું છે પાયામાં, પણ ક્યાંય સુકારો નહીં આવેલા, ક્યાંય સુકારો નથી આવ્યો કે આપણે જે કવા નથી આવ્યો અને ઉગાવવામાં બહુ સારું રહેશે. આમાં વર્ધમાન આપણે જે નાખ્યું ને તો એ સલ્ફરથી બહુ સારું રહેશે તમને. અને તલ પીળા ન પડે અને ઉગાવવામાં બહુ સારું અને ઝાડનો વિકાસ પણ બહુ સારો થાય છે ભાઈ. ખેડૂતભાઈ, આ વાતની માથે વિશ્વાસ તમે. તો આ બિયારણ સુપર વનનું છે. જો આપણે મધમાખી પણ આવે છે, એનાથી પણ બહુ સારું રહે છે.
સારામાં સારું રિઝલ્ટ મળે છે. મધમાખી પણ આવે છે અને મધમાખીથી પણ સારું રહે છે, કારણ કે એની માલપા શેપ કથીરી અને એવું બધું ઓછું આવે છે. અને આની માલપા મેં ખાતર તમને નાખેલું છે વધારે, પણ મેં તો આમાં સલ્ફરનો ઉપયોગ વધારે કરેલો છે, કેમ કે ખાતરનું મેં પ્રમાણમાં બહુ નથી રાખ્યું. કેમ કે ઉરિયા ખાતર નાખે બહુ નથી મજા આવતી, કેમ કે ઉરિયા ખાતર છે એ એટલે મૂળને નુકસાની કરે છે. ઉરિયા ખાતર છે એ બહુ વધારે પડતું નહીં નાખી દેવાનું. બહુ તમારે નાખવું જ હોય તો 8થી 9 કિલોથી બહુ બહુ 10 કિલો, પણ એ પાછું પાણીનું તમારે સારું હોવું જોઈએ. પાણી વગરનું ઉરિયા નખાય નહીં. જો તમારે તાણે તુણે પીતું હોય, તાણે તુણે તમે પાતા હોય તો ઉરિયાનો સાળો ન કરાય કોઈ દી. એમાં સલ્ફર તમારે નાખી દેવું. સલ્ફરમાં તાકાત વસ્તુ છે અને મૂળિયાને હળતર લાગે નહીં. અને સ્પેશિયલ મૂળની દવા અને મૂળનું ખાતર કહો તો એ સલ્ફર. સલ્ફર વસ્તુ એવી છે, તમે ગમે એ કંપનીનું સલ્ફર નાખો ખેડૂતભાઈ. જો મેં આમાં એક પાયામાં સલ્ફર નાખેલું છે અને પછી એને મેં ચોથા પાણે મેં સલ્ફર એને પાયેલું છે. પરવાવીની હારે આપણે પાણી જે આપણે બાસાલીની જેમ પાઈએ ને એમ બાસાલીની જેમ પાઈ દેવાનું, પાણીની હારે પરવાવી. જુઓ, આપણે બહુ સારામાં સારા તલ છે અને એનું રિઝલ્ટ એ બહુ સારું છે. અને મેં માવજતી કે બહુ સારી કરી છે. અને આપણે ઉતારામાં બહુ સારામાં સારો ઉતારો આવવાનો છે, કેમ કે આ રીતે જો હવે 125 બધા હોય, 140 બધા હોય તો એનો ઉતારો મારી ગણતરી પ્રમાણે 17થી 18 મણ આવવો જોઈએ. આ મારી ગણતરી છે. એટલે આરામથી 18 મણ એક વીઘે ઉતારો મારે આવવાનો છે ખેડૂતભાઈ. તો જુઓ તમે, આમાં કોઈ કવા નહીં, કોઈ ઈળ બીળ કોઈ વસ્તુ નહીં. છેલ્લે મેં ઈળની દવા મેં છાંટેલી છે. આપણે છેલ્લામાં છેલ્લો છંટકાવ કરી નાખ્યો છે. તો મેં ચીની નાખી છે અને એના ઈળ માટેનો મેં સ્પેશિયલ, ઈળ માટેનો સ્પેશિયલ આપણે પ્રોફોનો છાંટેલો છે. એટલે આમાં ઈળ આવે નહીં ઠેઠ સુધી, પ્રોફોનો હોય ને એટલે ઈળ ન આવે. અને જે આપણે કથીરી આવે એના માટેનું પ્રાઇડ 20 પણ મેં નાખેલું છે અને એનું બહુ રિઝલ્ટ સારામાં સારું છે. પ્રાઇડ 20નું કંપનીનું છે. પ્રાઇડ 20 છે એ બહુ સારું રિઝલ્ટ છે એનું.
મારા ઠેઠો ઠેઠ સુધી મેં વાપરી છે. પ્રાઇડ 20 છે ને, પ્રાઇડ 20 મેં ઠેઠો ઠેઠ સુધી વાપરી છે, બહુ સારી છે અને એનું રિઝલ્ટ બહુ પણ ખૂબ આવે છે. એટલે આપણે એનો છંટકાવ રાખ્યો છે. પછી તો ઘણી જાતની દવા બધી નાખી નાખી છાંટી છે, પણ આપણે આને ઝાઝી દવા મેં છાંટી જ નથી. કેમ કે 4 છંટકાવ કર્યા છે ખેડૂતભાઈ. 4 છંટકાવમાં આપણે જો આ તલ કમ્પ્લીટ બની ગયા છે. અને હવે આને ઝાઝી વાર નથી મારે, કેમ કે મારે 3.5 ફૂટનું મારા ઝાડ થઈ ગયું છે, પણ હજી ફાલ શરૂ છે. કેમ કે મારા 5થી 6 ઇંચના છે ને, 5થી 6 ઇંચના તલ નાના નાના હતા, ત્યાંથી આને ફાલ શરૂ થઈ ગયેલો છે. તે હજી ઠેઠું ઠેઠ સુધી ફાલ શરૂ જ છે. જો છે આપણે કંપની સારામાં સારી અને વેરાયટી પણ એને આને સોટિયા કહેવાય, આને સોટિયા કહેવાય. જો કોકને એમ થાય કે આ ચોમાસું તલ ચોમાસા જેવા બની ગયા એમ. આનું ઝાડ, આનો વિકાસ બહુ સારો છે આપણે. અને કોકને એમ થાય ભાઈઓને, ખેડૂત ભાઈઓને કે આ ચોમાસું તલ બનાવ્યા છે, કે આ ચોમાસું તલના વીડિયો ઉતાર્યો છે, પણ નહીં, કાયદેસર પાળિયા બનાવેલા છે. જુઓ મેં કાયદેસર પાળિયા બનાવેલા છે ને જો આ તમે ભાળો છો, જો આના ફૂલ જો તમે, હું તમને ઠેઠ સુધી આનું દેખાડીશ તમને આખો. આ ખોટી છે ને, આ સોટીનો તમને ઠેઠ સુધી આખો વીડિયો હું તમને બતાવીશ કે કઈ રીતના ઘાટા છે, કઈ રીતનો આને ફાલ છે અને ક્યાંથી આને ફાલ બેઠો છે. જુઓ ધીમે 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 તમને બધા બધા બતાવે ઠેઠ સુધી. જુઓ આ એનું થળિયું, આ એનું થળિયું લ્યો. તો અહીંથી જ બેઠેલા છે બોલો. એટલે બધા ઠેઠથી જ બેઠા છે એમ, ઠેઠ થળિયેથી જ તે. અને સારામાં સારી ક્વોલિટી છે. અને ખેડૂત ભાઈઓને, મારા ખેડૂત મિત્રોને જો વિશ્વાસ આવતો હોય તો હું તો એમ કહું છું કે મારું કહેવું પ્રમાણે આવતી સાલ તમે આ બનાવો. જુઓ વેરાયટી બહુ સારામાં સારી છે. પછી તો જો કંપની બધી આવે જ છે અને ઘણી ઘણી કંપનીના તલ આવે છે. સારામાં સારી કંપની છે ખેડૂત ભાઈઓ. અને વધારે માહિતી હું આવતા અઠવાડિયે આવતા વિડીયોમાં તમને આપીશ ખેડૂત ભાઈઓ. અને આ ખેડૂતને જોવા વિનંતી છે કે ખેડૂતના કામનો વીડિયો છે, કામ ખેડૂતને સારામાં સારી અને બધા મહેનત કરતા જ હોય ભાઈ. મહેનત કર્યા માથે બધું છે. જેવી તમારી માવજૂત, જેવી તમારી મહેનત, જેવું તમે રળો એવું તમે કામો.
જો આપણે ઘણી આખી વાડીમાં તલ છે. જો હું તમને આખી વાડીમાં તલ બતાવીશ. જો આપણા આ બધા તલ. અને વાડી ગામના પાદરમાં જ છે આપણે. પાણીનું બહુ સારું છે, બહુ સારામાં સારું પાણીનું છે. મેં આને એટલા બધા પાવાના નથી, એટલા બધા મેં પાયા નથી. કેમ કે અઠવાડિયે અઠવાડિયે એક પાણ પાવાનું, નકર એને પીળાશ પડે, એ બધી પ્રોબ્લેમ પડે.